4 સપ્ટેમ્બરે બની રહ્યો છે અમૃત સિદ્ધિ યોગ. આ ચાર રાશિના સુતેલા ભાગ્ય જાગશે અને મળશે અપાર સફળતા. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 4 સપ્ટેમ્બરે અમૃત સિદ્ધિ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. આ ચાર રાશિના લોકોના જીવનમાં આવે છે સુખ સંપત્તિ. આ ચાર રાશિના જાતકોને મળી શકે છે સારા સમાચાર. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 4 સપ્ટેમ્બરે અમૃત સિદ્ધિ યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે દેવી લક્ષ્મી તમારા પર ધનની વર્ષા કરશે, જેના કારણે તમે કરોડપતિ અને ધનવાન બનવા જઈ રહ્યા છો અને 4 સપ્ટેમ્બરે તમારી બધી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. કેટલાક રાશિના જાતકો હવે નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશે. લક્ષ્મી હવે ખૂબ ખુશ થઈ ગઈ. તો મિત્રો, આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ ચાર રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 4 સપ્ટેમ્બરના રોજ રાત્રે 10:30 વાગ્યાથી અમૃત સિદ્ધિ યોગ બની રહ્યો છે, જે બીજા દિવસે 5:55 વાગ્યા સુધી ચાલશે. જે પણ કાર્ય કરો છો તે સફળ થાય છે. હું કરું છું તે સફળ સાબિત થવાની વધુ તકો ધરાવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ માતા લક્ષ્મી નારાયણના આશીર્વાદ મેળવતા રહેવા માંગતા હોય તો તમારે આ વિડિયો લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ લખો. તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે 4 સપ્ટેમ્બરનો દિવસ તમારા માટે સારો રહેશે, જ્યારે અમૃત સિદ્ધિ યોગ તમારા માટે શુભ સાબિત થશે. તમારા ઘરે આવવાનું છે, આનાથી તમે ખુશ થશો. તમારા સંબંધો મધુર રહેશે, તેથી તમે આજે તમારા જીવનસાથીને પ્રપોઝ કરવાનું વિચારી શકો છો. કેટલાક મેષ રાશિઓ કે જેઓ એકલ માતાપિતા છે, તેઓએ તેમના જીવનમાં કેટલાક ઉત્સાહની અપેક્ષા રાખવી જોઈએ. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે 4 સપ્ટેમ્બરે બહાર જવાનું વિચારી રહ્યા છો તો થોડા પૈસા તમારા ખિસ્સામાં રાખો, નહીં તો આજે તમે આર્થિક મુશ્કેલીમાં મુકાઈ શકો છો.
તમારી પાસે રહેલી બચત પર ધ્યાન કેન્દ્રિત કરો અને ભવિષ્યમાં તેને વધારવા માટેની વ્યૂહરચનાઓ પર વિચાર કરો. તમારા સપનાનું ઘર ખરીદવામાં મદદ કરવા માટે સિપ ખરીદવાનું પણ વિચારો અને તમને દેવી લક્ષ્મીનો ટેકો મળશે. તે જ સમયે તમારે તમારા વ્યસ્ત જીવનને બહાર કાઢવું જોઈએ અને તમારા બાળકો પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. અમે તમને જણાવી દઈએ કે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓને અત્યારે સખત મહેનત કરવાની જરૂર છે. સફળતા ચોક્કસપણે વહેલા અથવા પછીથી પ્રાપ્ત થશે. દેવી લક્ષ્મીની કૃપાથી જે લોકો વિદેશમાં જઈને વેપાર કરવા ઈચ્છે છે તેમના માટે 4 સપ્ટેમ્બરનો દિવસ ખૂબ જ ખાસ રહેશે. તમે સાંજે ક્યાંક ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકો છો. તમે તમારા સાથી સંઘવાદીઓને પણ મળશો કે જેઓ તમારાથી લાંબા સમયથી અલગ હતા. તમે તમારા મિત્રોને પણ મળી શકો છો જેઓ તમારાથી લાંબા સમયથી અલગ હતા. તમે 4 સપ્ટેમ્બરે ઘરે કોઈ શુભ પ્રસંગનું આયોજન પણ કરી શકો છો. તમારા પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા રહે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે 4 ડિસેમ્બરે તૈયાર થયેલી અમૃત સિદ્ધિ ના શુભ પ્રભાવને કારણે વૃષભ રાશિના લોકોને તેમની કારકિર્દીમાં ઘણી પ્રગતિ થશે. આ સમયગાળા દરમિયાન તમારા બોસ અને અધિકારીઓ સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. જેઓ વ્યવસાયમાં જોડાયેલા છે તેમના માટે આ યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જે તમને મોટો ફાયદો કરાવશે તે તમારા પૂર્વજ છે. પ્રોપર્ટીથી પણ ફાયદો થઈ શકે છે. જો વિવાહિત જીવનની વાત કરીએ તો અમૃત સિદ્ધિ રાજયોગના શુભ પ્રભાવથી તેમાં પણ ખુશીઓ આવશે. તમે તમારા પાર્ટનર સાથે રોમેન્ટિક ડિનર પર પણ જઈ શકો છો. જીવન પૈસા કમાવવાની નવી તકો લાવશે જે તમે લાંબા સમયથી પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરી રહ્યા છો તે તમને આ સમયે મળી શકે છે. નોકરી કરતા લોકોના પગારમાં વધારાની વાત થઈ શકે છે અથવા તો થઈ શકે છે. તમને દિવાળી પર મોંઘી ભેટ મળી શકે છે. આ સમયે તમારે તમારા પૈસા બચાવવા પર ધ્યાન આપવું જોઈએ. નંબર 3, કર્ક. કર્ક રાશિવાળા લોકો, અમે તમને જણાવી દઈએ કે 4 સપ્ટેમ્બરે બનેલો અમૃત સિદ્ધિ રાજયોગ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ શુભ પરિણામ લઈને આવ્યો છે. આ યોગની અસરને કારણે તમે પૈસા ખર્ચ કરી શકો છો, તમારા ઘરની સજાવટ છે.
આ તહેવારોની સિઝનમાં જે લોકો વ્યવસાયમાં જોડાયેલા છે તેઓને આ સમયે તમારી મહેનત ઓછી ન કરવી જોઈએ અને તમને આગળ લઈ જઈ શકે છે. આ સમયે તમને તમારી મહેનતનું ફળ આર્થિક લાભના રૂપમાં મળવાની અપેક્ષા છે. પ્રેમ અને રોમાન્સની દ્રષ્ટિએ પણ આ સમયગાળો શાનદાર રહેવાનો છે. 4 સપ્ટેમ્બરે અમૃત સિદ્ધિ રાજયોગની અસરથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવાની અપેક્ષા છે. તમે પહેલા કરતા વધુ પૈસા બચાવી શકશો અને આવકના વધારાના સ્ત્રોતો મેળવી શકશો. આ સમયગાળા દરમિયાન તમે તમારા વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સકારાત્મક ફેરફારો જોશો. તે તમને ભવિષ્યમાં વધુ સારું વળતર આપશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. નંબર 4, મીન. મીન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 4 સપ્ટેમ્બરે બનવાના અમૃત સિદ્ધિ રાજયોગની અસર તમારા માટે આનંદથી ઓછી નહીં હોય. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમે નોકરીમાં બદલાવ માટે પ્રયાસ કરવા માંગતા હોવ તો તક સાનુકૂળ રહેશે અને જમીન, મિલકત કે પૈતૃક સંપત્તિ સંબંધિત મામલાઓનો ઉકેલ આવશે. કોર્ટ કેસમાં પણ તરફેણમાં સંકેતો છે. જો તમે ચૂંટણી સંબંધિત કોઈ નિર્ણય લેવા માંગતા હોવ તો પણ તક સાનુકૂળ છે. ગ્રહ યોગ તમારા માટે સંપૂર્ણ રીતે ફાયદાકારક રહેશે, તેથી તમને જે લાગે તે કરો. આ ઉપરાંત તમને મકાન નિર્માણ સંબંધિત કાર્યમાં સફળતા મળશે. તમે અચાનક જૂના મિત્રોને મળી શકો છો. ભાઈ બહેન સાથેના સંબંધો ગાઢ બનશે અને તમને જરૂરી સહયોગ પણ મળશે. તો મિત્રો, આ 4 સપ્ટેમ્બરનો સૌથી ભાગ્યશાળી હતો જેને લક્ષ્મી માતાનો સહારો મળવાનો છે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો તો જય શ્રી હરિ વિષ્ણુ લખો. કોમેન્ટ બોક્સમાંથી સાચા દિલથી જણાવો, જેથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો ભગવાનની કૃપાથી અંત આવે. આભાર.